બે માસથી ગુમ થયેલા કેશોદના ખમીદાણા ગામના સુમરીબેનના પરિવાર દ્વારા ન્યાય માટેની માંગણી સાથે કોળી સમાજ તથા અન્ય સમાજના લોકો દ્વારા મૌન રેલી કાઢવામાં આવી અને કેશોદ ડેપ્યુટી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કેશોદ તાલુકાના ખમીદાણા ગામના સુમરીબેન રામદેવભાઈ બારિયા છેલ્લા 2 માસ જેટલા સમયથી ગુમ થઈ ગયા છે અને આ બાબતની પોલીસને જાણ કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી તેમનો કોઈ પત્તો લાગ્યો નથી. ત્યારે ગુમ થયેલ સુમરીબેનના પરિવાર દ્વારા ન્યાયની માંગણી સાથે રેલી કાઢીને કેશોદ ડેપ્યુટી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને ન્યાયની માંગણી કરવામાં આવી છે.
આજે અમારા આ કોળી સમાજ છે એ માત્ર એક મુદ્દા માટે થઈને એકત્રિત થયો છે કે જે ખમીદાણા ગામે જે સુમરીબેન રામદેવભાઈ બારિયા જે તારીખ 7/6ના રોજ ગુમ થયેલા, આજે 56 જેવા દિવસ થઈ ગયા, છતાં પણ પોલીસ તંત્રના હાથમાં કોઈ ઠોસ માહિતી લાગી નહીં અને અમે વારંવાર રજૂઆત કરેલી અને આ રજૂઆત અમારી ઉપર સુધી જાય એ માટે થઈ અને અમે આજે મૌન રેલીનું આયોજન કરેલું છે. અને અમારે સમાજને અને અન્ય સમાજે પણ અમને સાથ સહકાર આપ્યો છે, અન્ય સમાજના લોકો પણ અમારી સાથે છે અને અમે પણ આવા કોઈ બનાવ બનશે તો અન્ય સમાજ સાથે અમે પણ રહેશું, એટલા માટે થઈ અને આજે અમે મૌન રેલીનું આયોજન કર્યું છે અને તંત્રને જગાવવા માટે થઈ અને આવનારા સમયમાં અમને અમારા સુમરીબેનના પરિવારને ન્યાય મળે, કોળી સમાજને ન્યાય મળે એ માટે થઈને અમારો આ એક પ્રયાસ છે. અને દરેક સમાજ માટે થઈ અને આ દરેક સમાજની સુરક્ષા અને ન્યાય માટે થઈનું આ એક અમારું પગલું છે.
રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.